Panchmahal જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં શ્રી રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત હિન્દુ સમાજના આયોજિત શોભાયાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો સહિત શહેરીજનોએ જોડાઈને આકર્ષણ જમાવ્યું હતું. ઢોલ, તાશા અને તલવારબાજીના કરતબ કરતી બાળાઓએ લોકોને આકર્ષિત કર્યા હતા. સમગ્ર દેશમાં બુધવારે શ્રી રામ જન્મોત્સવ શ્રી રામનવમીની ભારે ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ગોધરા શહેરમાં પણ રામનવમી પર્વની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ગોધરા શહેરના તળાવ રોડ પર આવેલ પૌરાણિક શ્રી રામજી મંદિર ખાતે વહેલી સવારથી ભક્તો શ્રી રામલલ્લાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને સીતા માતાને રામનવમી રામનવમીને લઈને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. મોડી સાંજે ગોધરા શહેર સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઢોલ, તાશા, તલવારબાજી કરતી બાળાઓ, વિવિધ અખાડા ગ્રુપ તેમજ ડીજે સહિતના વાજિંત્રો જોડાયા હતા. શ્રી રામજી મંદિર ખાતેથી નીકળેલી આ ભવ્ય શોભાયાત્રા કલાલ દરવાજા, પાંજરાપોળ રોડ, બસ સ્ટેશન રોડ થઈને નિજ મંદિર પરત ફરી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો સહિત શહેરીજનો જોડાયા હતા. સંપૂર્ણ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સમગ્ર રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.